નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમ આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે ડુંગળીની નિકાસ ઉપર જ્યારે સરકારે પ્રતિબંધ મૂક્યો છે તેને લઈને ખેડૂતોમાં રોષની લાગણી અત્યારે જોવા મળી રહી છે. ખેડૂતો જગતનો તાત. મેં અત્યાર સુધી ઘણી બધી ડિબેટ ખેડૂતોના મુદ્દા ઉપર કરી. Nirmana News અત્યાર સુધી ઘણીવાર ખેડૂતોના મુદ્દાઓને લઈને આગળ આવ્યું છે, ચર્ચાઓ પણ કરી છે, સરકાર સુધી ખેડૂતોની વાત પહોંચાડવાનો એક પ્રયત્ન પણ કર્યો છે. પણ હવે સવાલ એ થાય છે કે આ સરકાર અને જે પ્રવક્તા નેતા એ ક્યારે સાંભળશે વાત? અત્યારના સમયમાં Nirmana News અત્યાર સુધી જે ઘણા બધા જે સવાલ ઉઠાવતું આવ્યું છે, એ પછી ટેકાના ભાવની બાબત હોય, સહાયની બાબત હોય કે પછી અન્ય એવા મુદ્દા હોય. આજે જ્યારે ડુંગળીની નિકાસ ઉપર સરકારે પ્રતિબંધ મૂક્યો હતો, જેને લઈને ખેડૂતો રોષે ભરાયા, માર્કેટિંગ યાર્ડની બહાર આવ્યા, જ્યાં ડુંગળી રસ્તા ઉપર અત્યારે તો એમ કહેવાય ને કે ફેંકી અને વિરોધ કર્યો. વિરોધ એવો કર્યો કે ક્યાંક રસ્તા રોકો આંદોલન કરવાની તેમને ફરજ પડી. બાબત અત્યારે જ સામે આવતી હોય છે કે જ્યારે ટેકાના ભાવે અત્યારે જે ડુંગળીની ખરીદીની બાબત સામે આવતી હોય તો કેમ અત્યાર સુધી ન કરી, કેમ અત્યારે તો ડુંગળી ફેંકવાનો વારો આવ્યો? ડુંગળીની આવક વધી જતા હરાજી પણ બંધ કરી દેવામાં આવી. ક્યાંક હવે સવાલ એ છે કે રજૂઆતો કરશે અને પછી અમે વિચારીશું, એવું રાજ્ય સરકારના પ્રવક્તા દ્વારા જણાવવામાં આવ્યું, ઋષિકેશ પટેલ દ્વારા, કે રજૂઆતો જે પ્રમાણેની સામે આવશે એ પ્રમાણે અમે આગળ કાર્યવાહી કરીશું. અને હવે કઈ રજૂઆતો જોઈએ છે? તમે અત્યારે વિઝ્યુઅલ પણ જોઈ રહ્યા છો ટીવી સ્ક્રીન ઉપર કે ના અત્યારે કેવા પ્રકારની પરિસ્થિતિ છે. તેમ અત્યારે રોડ ઉપર જે અત્યારે એમ કહેવાય ને કે જે તમામ ખેડૂતો અત્યારે ડુંગળીને અત્યારે તો રોડ ઉપર ફેંકી રહ્યા છે, વિરોધ કરી રહ્યા છે, આંદોલનો અત્યારે તો જોવા મળી રહ્યા છે. હવે રાજ્ય સરકાર ક્યારે જાગશે? ક્યારે આજે જગતના તાતનો જે આ પ્રશ્ન છે તેનો ઉકેલ લાવશે? આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવી છે. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે જે કે પટેલ, કે જેઓ ખેડૂત અગ્રણી છે, ગિરધરભાઈ વાઘેલા કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે, અને સાથે શૈલેષભાઈ પરમાર કે જેઓ ભારતીય જનતા પાર્ટીના નેતા છે. જે આપ ત્રણનું સૌથી પહેલા તો સ્વાગત છે. જે કે ભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. સરકારે નિકાસ કરવાની બાબત હોય કે આયાતની બાબત હોય, રાજ્ય સરકાર દ્વારા અનેક એવા પગલાં લેવામાં આવે છે, ટેકાના ભાવ જાહેર કરવામાં આવે છે, પણ ક્યાંક ખેડૂતોને અત્યારે તો જે યોગ્ય ટેકાના ભાવ નથી મળતા એટલા માટે આ પ્રકારની પરિસ્થિતિ અત્યારે સર્જાતી હોય છે. રાજ્યમાં ગરીબોની કસ્તુરી ગણાતી ડુંગળીએ આ વખતે ગૃહિણીઓની સાથે સાથે જગતના તાતને પણ રોવડાવ્યા હોય તે પ્રમાણેનો માહોલ જોવા મળી રહ્યો છે. જે કે ભાઈ, સૌથી પહેલા આપની પ્રતિક્રિયા.
યજ્ઞભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ આપનો કે ખેડૂતોનો અવાજ આપણે બુલંદ કરવાની આપે કોશિશ કરી. પણ નિર્માણ ન્યૂઝે વારંવાર આ વાત લીધી છે, પરંતુ આજ ખુશી છે, ડુંગળીના ભાવ ઘટી ગયા એનું દુઃખ તો ચોક્કસ છે, પરંતુ આજ ખુશી છે કે છેલ્લા કેટલાય વર્ષોથી ભારતીય જનતા પાર્ટી જ્યારે જ્યારે કોઈ પણ કૃષિ પેદાશના ભાવ ઘટી જાય ત્યારે યજ્ઞભાઈ માંગ અને પુરવઠાની વાત કરતા હતા કે માંગ અને પુરવઠા મુજબ ખેડૂતોને ભાવ મળે, ત્યારે Gujarat ભરના ને દેશભરના લોકો ભારતીય જનતા પાર્ટીએ સત્ય સામે લાવી દીધું કે માંગ અને પુરવઠા મુજબ જ્યારે પણ ખેડૂતોને ભાવ મળી શકે એમ હોય, ખેડૂત મજબૂત થઈ શકે એમ હોય, ત્યારે અમે એને મજબૂત નહીં થવા દઈએ. આજ જ્યારે ખેડૂતોને યોગ્ય ભાવ મળતા હતા ત્યારે ડુંગળીનો નિકાસ બંધ કરી સરકારે જે પેલા જાહેરાત કરતા કે કેન્દ્ર સરકારનો તમાચો, આજ આ કેન્દ્ર સરકારે અમને આવ્યો છે. આજ ભાજપના પ્રવક્તા શ્રીએ સ્વીકારવું પડશે કે આ માંગ અને પુરવઠાના લીધે ખેડૂતોને તકલીફ નથી, સરકારની અણઆવડત અને ખેડૂતો પ્રત્યે એક ગેર જિમ્મેદારી પગલું. અને જો એમાં કહેતા હોય બાબતમાં અમારે મોંઘવારી મેનેજ કરવા માટે જોઈએ તો કપાસમાં ભાવ વધી શકે એમ હતા તો કપાસને વિદેશમાંથી ઇમ્પોર્ટ કરવામાં આવ્યો, ત્યાં પણ કેન્દ્ર સરકારની થપ્પડ મળી. એટલે ડુંગળી અને કે અન્ય કોઈ પણ કૃષિ પેદાશમાં હવે એક નક્કી થઈ જાય ભાઈ કે સરકાર ખેડૂતોને ડબલ આવકની વાતો જ કરે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ખેડૂતોને ખડક ખતમ કરવાનું ષડયંત્ર કરતી હોય એવું અમને શંકા જાય. અને આ બાબતમાં ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા શ્રી વિશેષ આપણને જવાબ આપશે.
ભારતીય જનતા પાર્ટી પાસે તો હું જવાબ માંગીશ, પણ તેની પહેલા ગિરધરભાઈ, આપ પણ એક ખેડૂત અગ્રણી છો, સાથે સાથે કોંગ્રેસ પાર્ટીના ખૂબ જ જૂના અને વરિષ્ઠ એવા પ્રવક્તા પણ છો. ગિરધરભાઈ, અત્યાર સુધી તમે ને મેં ઘણા બધા મુદ્દે ચર્ચા વિચારણા કરી છે, ખેડૂતોના અલગ અલગ પ્રશ્નોને લઈને, સહાયની બાબત હોય કે પછી અન્ય એવી બાબતો હોય, ટેકાના ભાવ પણ હોય. આજે જ્યારે ડુંગળીની નિકાસ ઉપર પ્રતિબંધ મૂક્યો તેનાથી ક્યાંક ખેડૂતો રોષે ભરાયા અને ક્યાંક હજુ પણ એમ કહી રહ્યા છે કે જો ખેડૂતો રજૂઆત કરશે તો અમે આ મુદ્દે વિચારીશું.
ગિરધરભાઈ.
જી યજ્ઞ, જો તમે સિનારીઓ જોશો ને, બનાવનો સિનારીઓ, તો 2 કે 3 દિવસ અને વધુ 4 દિવસ ખેડૂતોને 700 થી 900 રૂપિયા સુધીના ડુંગળીના ભાવ મળ્યા. એટલે કેન્દ્ર સરકારને અને ભાજપની સરકારને ખબર પડી કે ખેડૂતોને સારા ભાવ મળે છે. કોઈએ પણ નથી કે ડુંગળીનો નિકાસ બંધ કરો, પણ ખેડૂતોના ભાવ મળે છે એ સરકાર જોઈ ના શકી અને સરકારે વગર માંગણીએ આ નિકાસ બંધી કરી. 800 રૂપિયાની ડુંગળી 200 રૂપિયા આવી ગઈ. એમને સમજજો, મારે છે તમને તમારી આ ફોર્મ્યુલા આપવી છે કે દેશની જનતાને જો સસ્તું કઈ વસ્તુ કરાવવી હોય તો કેવો રસ્તો કરી શકાય. એમના પેટ્રોલિયમ પેદાશ છે એ યુક્રેન યુદ્ધ પછી મફતના ભાવમાં થઈ ગઈ છે, પણ એના ભાવ ઘટાડવાનો કોઈ પ્રયોગ કરવામાં નથી આવ્યો. જનતાનું બજેટને સરભર કરવું હોય તો પેટ્રોલિયમ પ્રોડક્ટ રૂપિયા લીટરે ઘટાડી દઈએ, રાખે, જનતાને તો બધું સરવાળે સરખું થઈ જવાનું છે. એ પેટ્રોલમાં એના ડુંગળીમાં વાપરશે, પણ પેટ્રોલિયમ પ્રોડક્ટ ઉપર, પેટ્રોલ ઉપર, ડીઝલ ઉપર, ગેસના બાટલા ઉપર જો આ ભાજપની સરકાર કંઈ કરે તો એના ઉપર આફત આવી પડે. એટલા માટે કે એના ખાસ મિત્રો એને કમાવા માટે એને છૂટ આપી છે, દેશની જનતાને લૂંટવા માટે છૂટ આપી. પણ દેશનો કિસાન છે એ પોતાની મેળવે તો ભાજપની સરકાર ચૂક, અને એ ચૂક મેં જોઈ છે, દેશની જનતાએ જોઈ છે અને દેશના ખેડૂતોએ જોઈ છે. એટલે આ ચૂકના કારણે દેશના ખેડૂતોને પાયમાલ કરવા માટે આ ભાજપની સરકારે છે આ નિકાસ બંધ કરી છે. બીજું, સંસદ સભ્યો એમ કે, ભાજપના સંસદ સભ્યો એમ કે નિકાસ બંધી ખોટી છે, ટેકો ખેંચી લ્યો ને, પરિણામ આવી જશે. પણ ટપાલ લખી નાટક કરે, મારે પણ એ અને દવાખાનું પણ એ જ બતાવે છે અને દેખાવ એવો કરે છે કે ખેડૂતોના હમદર્દ છે. નહીં, આ ભાજપના સંસદ સભ્યોની ટપાલ લખાશે, ટપાલ ટપાલ પેટીમાં પડશે, વાંચશે તો સમય વયો જશે અને ખેડૂતોનો માલ છે એ મફતના.
જી બિલકુલ. સવાલ અત્યારે જી સવાલ અત્યારે એ છે કે દર વખતે એમ કહેવાય ને કે અમારા દ્વારા અત્યારે તમામ પ્રકારના પ્રયત્નો કરવામાં આવે છે, પણ ત્યારબાદ પણ ક્યાં ખેડૂતોની જે પરિસ્થિતિ છે જૈસે ધ એવી ને એવી પરિસ્થિતિ જોવા મળતી હોય છે.
જી યજ્ઞ, મેં મારી વાત પૂરી કરી.
શૈલેષભાઈ, આખી પરિસ્થિતિને તમે જાણો જ છો. તમે રાજ્ય સરકારના એક એમ કહેવાય ને કે એક તમામ લોકોને એક ઈચ્છા છે કે રાજ્ય સરકારના પ્રવક્તા કે પછી મંત્રી કે પછી મુખ્યમંત્રી સુધી તમે ખેડૂતોની બાબત આજે પહોંચાડો. Nirmana News વતી તમામ ખેડૂતો પણ અત્યારે તો ક્યાંક એમ કહેવાય કે તમામ ખેડૂતો વતી Nirmana News આપને અપીલ કરી રહ્યું છે કે હવે સાંભળો ખેડૂતોનું. ખેડૂતોને ક્યાંક નિકાસ પર જે અત્યારે પ્રતિબંધ મૂકી દીધો એમને અત્યારે તો રોવાનો વારો આવ્યો છે અને હજુ પણ ક્યાંક રાજ્ય સરકારે એમ કહી રહી છે કે ના, રજૂઆત કરશો તો પછી અમે ક્યાંક સાંભળીશું એમ.
યજ્ઞભાઈ, પ્રથમ તો આપની નિર્માણ ન્યૂઝ ચેનલને હું અભિનંદન આપીશ કે ખેડૂતોની જે સમસ્યા છે એને વાચા આપી રહ્યું છે, સતત ને સતત વાચા આપી રહ્યું છે. વાત રહી ડુંગળીની નિકાસબંધી કરી છે એની, એટલે પેલા તો એ સમજવું પડે અને ગ્રાઉન્ડ ઝીરો પર જવું પડે, ધરાતળ પડે કે ડુંગળી જે છે એ કંદમૂળનો પ્રકાર છે અને ડુંગળી ત્રણ પ્રકારની છે, લાલ ડુંગળી, સફેદ ડુંગળી અને પીળી ડુંગળી. હવે જે સફેદ ડુંગળી છે એનું ડિહાઇડ્રેશન થાય છે અને એ યુરોપના દેશોમાં એની લાલ ડુંગળી જે છે એ મહારાષ્ટ્રથી પણ આવે છે અને Gujarat થી પણ આવે છે, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં પણ બહુ ગાંડી ગીરના ત્યાંથી લાલ ડુંગળી જાય છે. હવે લાલ ડુંગળીનું આયુષ્ય કેટલું હોય છે? 15 થી 20 દિવસનું. એને બહાર કાઢી અને મેળામાં પણ નથી રહી શકતી અને એનો સંગ્રહ કોલ્ડ સ્ટોરેજમાં કે વેરહાઉસમાં થઈ શકતો નથી. એ ગિરધરભાઈ પણ જાણે છે અને જે કે પટેલ પણ એક ખેડૂત છે એટલે જાણે છે. હવે નિકાસ બંધી થઈ છે, નિકાસ જે કાર્યક્રમ કર્યો છે કે સરકારે નિર્ણય લીધો છે એ માત્ર કાઠિયાવાડ માટે કે કચ્છ માટે કે કોઈ ઉત્તર Gujarat માટે કે સૌરાષ્ટ્ર માટે નથી લીધો, એ સમગ્ર દેશ માટે લીધો છે. એક વાત, અરે જયારે દેશ માટે નિર્ણય લેતા હોય ત્યારે અમે તો જયારે ભૂતકાળમાં ડુંગળીના અને બટેટાના ભાવ ગગડી ગયા હતા ત્યારે કિલો એ સહાય એ પણ અમે જાહેર કરી હતી અને નાફેડ કોઓપરેટિવ સંસ્થા, સહકારી સંસ્થા છે, એ ક્યારેય ખરીદી કરવા આવતી નથી, એને પણ સૌરાષ્ટ્રમાં ડુંગળી માટે ખરીદીમાં મોકલી હતી. એ જ આ કેન્દ્ર સરકાર છે અને એની ખરીદી કરવા આવવાના સાથે જ ડુંગળીના ભાવ જે ખેડૂતોને જગતના તાતને મળતા હતા ઓછા થઈ ગયા હતા. પેલા 800 રૂપિયા જેટલો હતો ભાવ, અત્યારે 200 થી 250 રૂપિયા જેટલો થઈ ગયો છે. અને એ ત્યારે પણ એવું થયું, ભાવ ગગડી ગયા હતા અને તરત જ નાફેડે ખરીદી કરવાનું ચાલુ કર્યું ઊંચા ભાવે, એટલે ઓપન માર્કેટમાં એટલે કે ખુલ્લી બજારમાં ડુંગળીના ભાવો વધી ગયા. હવે રહી વાત અત્યારે નિકાસ બંધ કરી છે એ માત્ર ભારત દેશે બંધ કરી છે એવું નથી. જે કે પટેલ સાહેબ, ગિરધર, તમે જોઈ લેજો કે દુનિયાના તમામ દેશો જે ડુંગળી છે, નિકાસ કરે છે, એને કારણ એટલું જ છે કે વાતાવરણની અસર થઈ છે અને ખાસ કરી મહારાષ્ટ્ર અને આપણા Gujarat માં એવી વાતાવરણની અસર થઈ છે કે ડુંગળીનો જે ઉતારો હતો એ ઓછો આવ્યો છે. ઓછો આવવાના કારણે ડિમાન્ડ અને સપ્લાય, આ નિયમ લાગુ પડે, માંગ અને પુરવઠો, માંગ અને પુરવઠો એટલે કે જો માંગ વધે પુરવઠો ઘટેલો હોય તો આપણને ખબર છે કે ભાવ વધારો થઈ શકે, પરંતુ ભાવમાં ઘટાડો એટલા માટે પણ થઈ શકે કે જે ડિમાન્ડ છે એ ઓછી થાય, પુરવઠો વધી જાય તો ભાવમાં ઘટાડો આવી શકે, એ જ પરિસ્થિતિ થઈ છે. પરંતુ જે નિકાસ બંધી કરી છે કે અથવા તો નિકાસ બંધ કરી છે, એક્સપોર્ટ કરવાનું બંધ કર્યું છે, એ ક્ષણિક છે, કાયમી નથી. આગામી દિવસોમાં કેન્દ્ર સરકારની નજર છે ને કેન્દ્ર સરકારે યજ્ઞભાઈ બે બાજુ ધ્યાન રાખવું પડે. એક તો ગૃહિણીઓ છે, એની કિચનની કસ્તુરી છે, ગરીબોની કસ્તુરી એટલે ડુંગળી છે. એ ડુંગળી ગરીબોની કસ્તુરી હોવાના કારણે ત્યાં પણ સસ્તી મળવી જોઈએ અને ખેડૂતો છે એ મહા મહેનતે ડુંગળીનો પાક પકવે છે તો એ ખેડૂતોને પણ પોષણક્ષમ ભાવ મળવા પડે. આ બંનેનું ધ્યાન રાખવાનું કામ વચ્ચેની એટલે ઉત્સેચક તરીકે કોઈ કરતું હોય તો એ સરકાર કરે છે ને ખાસ કરીને કેન્દ્ર સરકાર કરે છે. એટલે કેન્દ્ર સરકાર જે પ્રકારનું કામ કરે છે અને વિચારી રહી છે આ મુદ્દે જેટલું સારું થઈ શકે એ તમામ સારા પગલાઓ માટે કેન્દ્ર સરકાર સતત વિચારણામાં છે, પરંતુ ખેડૂતો માટે, ખેડૂતોથી અને ખેડૂતો દ્વારા સરકાર ચાલતી સરકાર હોવાના કારણે ખેડૂતો માટે અમે કામ કરવાના છીએ. એટલે ગૃહિણીઓને પણ સસ્તી ડુંગળી મળે, કિચનમાં રસોડામાં પણ સસ્તી ડુંગળી મળે અને ખેડૂતોને પણ ડુંગળીના પોષણક્ષમ ભાવ મળે અને એ પણ ખાસ કરીને લાલ ડુંગળીના ભાવ મળે, એ દિશામાં ચાલવાનું છે. હવે બીજી વાત, છેલ્લી વાત એ છે, ગિરધરભાઈ હમણાં સુફિયાની વાતો કરતા હતા, સરકારે આ કરવું જોઈએ, સરકારે આ કરવું જોઈએ. હવે સલાહ સૂચનો બંધ કરો ને તમારા પક્ષમાં જે કઈ આ 500-500 કરોડ રોકડા મળે છે ને એની ચિંતા કરવાની જરૂર છે, એ વિષય નથી. પણ મારે એટલું જ કહેવું છે કે આ ડુંગળીના ભાવો 800 રૂપિયા મળતા શા માટે થયા? મળતા એટલા માટે થયા કે નરેન્દ્રભાઈ મોદીએ કૃષિ કાઢ્યો, ટેકનોલોજીથી ખેતી કરતા થયા, ખેતી કરતા થયા, એક્સપોર્ટ કર્યું, આત્મનિર્ભર ભારત કર્યું અને દુનિયાના દેશોમાં ભારતની શાખ વધી અને બધા જ ભારતની એગ્રીકલ્ચરની વસ્તુઓ લેવા લાગ્યા, એટલે ડુંગળીના ભાવ વધ્યા.
Okay Shaileshbhai, okay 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 Shaileshbhai, Shaileshbhai, okay
તમારા વખતે તો ડુંગળી પકડવા વાળા હાથમાં વધ્યા.
okay Shaileshbhai, Shaileshbhai, okay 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 Shaileshbhai, પાણી પી લેજો ને ખાલી, કારણ કે જે પ્રમાણે ક્યાંક હા તો ચા પી લેજો.
ચા છે.
અત્યારે એક સવાલ જે કે ભાઈ હવે આપને કે ક્યાંક જે પ્રમાણે શૈલેષભાઈએ જે જણાવ્યું કે ના અત્યારે તો આ પ્રકારની જે પરિસ્થિતિ જોવા મળતી હોય ને તે અનુસાર અત્યારે તો રાજ્ય સરકાર કામ કરી રહી છે, તમે કેટલા સહમત?
યજ્ઞભાઈ, ખરેખર શૈલેષભાઈએ જે વાત કરી ને એ અધૂરી કરી છે, ખરેખર અધૂરી કરી. પણ એવું પણ બને કે સરકારશ્રીએ એમને અધૂરી માહિતી આપી હોય. જ્યારે માંગ અને પુરવઠાની વાત આપણે એટલા જ માટે મેં શરૂઆતમાં કપાસના
આપી હોય કે પછી અડધી પહોંચી હોય ત્યાં સુધી
પાછી હું એ જ કહું કે ખરેખર કૃષિ બાબતમાં યા તો સરકારથી કંઈક કાચું કપાઈ રહ્યું હોય યજ્ઞભાઈ, અથવા તો જાણીબુજીને થઈ રહ્યું હોય. આ વાતમાં અમે કન્ફ્યુઝ છીએ, અમે એમ નથી કહેતા, પરંતુ અત્યારે જ્યારે ભાવ હતા ત્યારે સરકારશ્રીએ આપ્યા, અમે આભાર વ્યક્ત કરીએ કે 800 રૂપિયા 20 કિલો અમારી ડુંગળી વેચાતી, અમે અભિનંદન આપીએ. તો અત્યારે અમારી 200 રૂપિયા 20 કિલો ડુંગળી નથી વેચાતી, એનો અપજસ પણ શૈલેષભાઈ અને સરકારે લેવા તૈયારી દાખવવી પડે.
લીધો અમે લઈએ છીએ.
બસ, તો એ નક્કી કે માંગ અને પુરવઠાનો મુદ્દો નથી, પણ જ્યારે જ્યારે સરકારને ઈચ્છા થાય કે ખેડૂતોના ભાવને કંટ્રોલ કરવો હોય ત્યારે તમે એક્સપોર્ટ બંધ કરો હો, અને જ્યારે જ્યારે કપાસના ભાવ વધે એમ હતા ત્યારે છેલ્લા 2 વર્ષથી કપાસ ઇમ્પોર્ટ કરો હો. એટલે ખરેખર માંગ અને પુરવઠાની જે વાત કરવી શૈલેષભાઈ ખરેખર અલગ છે. ગેટ કરાર અને WTO. અમે તમે સરસ મજાની વાત કરી કે ડુંગળીની નિકાસ ભારત સરકારે એકે બંધ નથી કરી, પરંતુ ગેટ કરાર અને WTO સાથે જ્યારે ભારત સરકાર WTO અને ગેટ કરારમાં ફેલ ગયું છે અને એના લીધે યુરોપ કન્ટ્રીઓના પ્રેશર અંદર અને દેશભરના ખેડૂતોને તકલીફ આપવા માટે આ નિર્ણય ભારતીય જનતા પાર્ટીની આ સરકારે લેવા મજબૂર થવું પડતું હોય એવું મને લાગી રહ્યું છે. તમે જયારે એમ કહેતા હોય દેશ અને વિદેશમાં ખરીદ વેચાણ, એટલે 2 સેકન્ડ કે વિદેશમાં એ એક્સપોર્ટ બંધ કર્યું તો ભારતે બંધ કરવું એવું કોઈ નક્કી નથી.
ઓકે ગિરધરભાઈ,
ભારત કૃષિ પ્રધાન દેશ છે અને ખેડૂત હિતમાં સૌથી વધુ ભારતે વિચારવું જોઈએ. ત્યારે આ નિર્ણય વિદેશીએ શું લીધો એ ન હોય, ભારતનો નિર્ણય ભારત સરકારે લેવાનો હોય.
બિલકુલ. ગિરધરભાઈ, જ્યારે આખી આખી જે પેલી પ્રોસેસ હમણાં ક્યાંક સમજાય શૈલેષભાઈએ, તેને આપ કઈ રીતે જુઓ છો? સાથે સાથે હમણાં 2 કે 3 દિવસ પહેલા, મને પાક્કું મને એ દિવસ યાદ નથી ક્યારે અત્યારે તો જાહેરાત કરી હતી, પણ કેન્દ્ર સરકારે એમ કહ્યું હતું કે અલગ અલગ રાજ્યોમાં ખેડૂતોને ટેકાના ભાવ યોગ્ય મળી રહે તેના માટે કમિટી બનાવવામાં આવશે, તેવી બાબત પણ સામે આવી હતી. હા, સોરી શૈલેષભાઈ, હા, MSP committee બનાવવામાં આવશે અને હજુ તો ક્યાંક જાહેરાત કરીને એની પહેલા આ પ્રકારની પરિસ્થિતિ.
MSP committee.
ગિરધરભાઈ,
એટલે આ કાયમી પ્રોસેસ છે, સતત પ્રોસેસ છે. તો 10 વર્ષ સુધી નરેન્દ્રભાઈ કમિટી બનાવી જ નહીં. આ તો એક વર્ષમાં 3 વખત આવા પ્રસંગો બને ભાવ નક્કી કરવાના, વર્ષમાં 3-4 વાર મોસમ આવે. એટલે ખેડૂતોને અથવા કોઈ પણ માણસને ભરમાવવા સિવાય આ ભાજપ કંઈ કરતી નથી અને ભરમાવવાના ભાગરૂપે એ બધી વાતો કરે છે. એમનો મૂળ મુદ્દો એ છે કે આ ભાવ ઘટ્યા છે એનો અબજસ શૈલેષભાઈએ લીધો અને એનું કારણ આપ્યું કે પાકિસ્તાને પણ નિકાસ કરી છે. તો નરેન્દ્રભાઈ પાકિસ્તાનની વાહે વાહે હાલે છે. પાકિસ્તાન કરે નરેન્દ્રભાઈ કરવાનું છે? કેવી વાત કરો છો તમે? તમે આ દેશના વડાપ્રધાન છો, આ દેશની જનતા માટે તમારે કરવાનું હોય અને જનતાનું વાજબી કરવાનું હોય. અને ખાસ કરીને જયારે ખેડૂતો પોતાની જણસ બજારમાં લઈ આવે છે ત્યારે આ ભાવને કાબુમાં લઈ આવવા માટે, ઉદ્યોગ કરાવવા માટે તમે જનતાનું ખાલી નામ લ્યો છો. તમે જનતાને હજાર વસ્તુ મોંઘી આપો છો અને હદ ઉપરની મોંઘી આપો છો, પણ જનતાના નામે તમારા ઉદ્યોગપતિ મિત્રોને ખટાવવા માટે, કમાવવા માટેની આ પ્રોસેસ છે. એમને જનતાને સસ્તું આપવું હોય તો ડીઝલ સસ્તું ના આપી શકાય, જનતાને પેટ્રોલ સસ્તું ના આપી શકાય, ગેસનો બાટલો રાજસ્થાનમાં સસ્તો આપવા ગયા Gujarat માં ના આપી શકાય. નથી આપવું જનતાને સસ્તું, જનતાને તો ચૂસવી છે, પણ જનતાના નામે ખેડૂતોને ખતમ કરવા છે. અને એટલા માટે જનતાને આગળ કરીને ઉદ્યોગપતિઓને ફાયદો કરાવવા માટે આ નરેન્દ્રભાઈએ આ ખેડૂતોની જણસની નિકાસબંધી કરાવી છે. ખેડૂતો એને માફ કરવાના નથી.
એક કોંગ્રેસના જે પ્રવક્તા છે અને કિસાન કોંગ્રેસના જે ચેરમેન છે, એમણે એક આક્ષેપ કર્યો હતો શૈલેષભાઈ કે કપાસના ભાવ સારા મળતા હતા, તમે નિકાસ બંધ કરી દીધી, તુવેરના ભાવ સારા મળતા હતા ત્યારે તમે આયાત કરી, પછી ઘઉંના સારા ભાવ મળતા હતા ત્યાં ગોડાઉનમાં રહેલા જે ઘઉં માર્કેટમાં મૂકવામાં આવ્યા હતા. એટલે કે જ્યારે જ્યારે કંઈક સારું થતું હોય ને તેનાથી વિરુદ્ધ અત્યારે ક્યાંક સરકાર કામ કરતી હોય ને તે પ્રમાણેની પરિસ્થિતિ જોવા મળતી હોય છે શૈલેષભાઈ, એવો ક્યાંક કિસાન કોંગ્રેસનો આક્ષેપ છે. અને સાથે સાથે એક બાબત એ ચોક્કસ આ
રેકર્ડ ઉપર છે યજ્ઞ, આક્ષેપ નથી, રેકર્ડ ઉપર છે.
જે બિલકુલ બિલકુલ, એટલે
આક્ષેપ ક્યાં છે? દિવાલ ઉપર લખેલી બાબત છે.
અત્યારે સવાલ એ છે કે જ્યારે ખેડૂતોને અત્યારે તો ખુશ થવાની બાબત હોય, પણ ત્યાં ક્યાંક અત્યારે તો રાજ્ય સરકાર એવો ક્યાંક પ્રયત્ન કરે છે કે શું કે ના અત્યારે આ પ્રકારની પરિસ્થિતિ ના સર્જાય, તમે નિકાસ બંધ કરી દીધી અને ક્યાંક ટેકાના ભાવ પણ મળતા નથી, તો હવે ખેડૂત જાય તો જાય ક્યાં? હવે કોનો સવાલ કરે?
પ્રથમ તો હમણાં એમએસપી કમિટીની વાત થઈ, તો મિનિમમ સપોર્ટ પ્રાઇસ માટે સતત રિવાઇઝ કરવી મિનિમમ સપોર્ટ પ્રાઇસ, એ માટેનું કામ પણ કેન્દ્રની સરકાર કરે છે.
ખેડૂતોનું પછી આવું છું, પહેલા પ્લીઝ મારા સવાલનો જવાબ આપી દેજો.
એક વાત બસ પૂરી થઈ ગઈ વાત. તમારા સવાલનો જવાબ આપું છું, તમારા સવાલ પછી ગિરધરભાઈના સવાલનો જવાબ આપું, પછી ભાઈ અમારે જે કે પટેલના સવાલનો જવાબ આપું. પેલા તો પાલભાઈ આંબલિયા કિસાન કોંગ્રેસના પ્રમુખ છે ને, એ હમણાં નવરા બેઠા છે, કારણ કે બધા રાજ્યો જતા રહ્યા એટલે એને દૂધમાંથી પૂળા કેમ કાઢવા, ખોટ કેમ કાઢવી, એને ક્યાંથી નેગેટિવ વાત ઉપજાવી કાઢવી. રાજસ્થાનમાં જયારે ડીઝલના ભાવ વધેલા હતા કોંગ્રેસની સરકારમાં, એ ચિંતા ના થઈ, કાંઈ વાંધો નહીં. અને અમે સરકારમાં અમે ફરીથી કહીએ છીએ યજ્ઞભાઈ આપના માધ્યમથી, નિર્માણ ન્યૂઝના માધ્યમથી હું વાત કરવા માંગુ છું કે અમારી ક્યાંય ભૂલ હશે, ક્ષતિ હશે, અમારી મિસ્ટેક હશે, ખામી હશે, માનવ માત્ર પાત્ર અમે કોઈ એ તો નથી કોઈ ભૂલ નથી, ભૂલ થાય, પરંતુ ઓછામાં ઓછી ભૂલ થાય એવા પ્રયત્નો વૈશ્વિક વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની સરકાર લઈ રહી છે, એવા પ્રયત્નો કરી રહી છે. હમણાં ગિરધરભાઈ કહેતા હતા કે તમે નિકાસ કેમ કરી નાખો છો, નેપાલભાઈએ કીધું નિકાસ કેમ બંધ કરો છો, ઘઉં વખતે નિકાસ કરો. અરે ભાઈ, જ્યારે આપણે 50,000ની વસ્તી હતી ત્યારે આપણે ઘઉંની આયાત કરતા હતા, 150 કરોડની વસ્તી અત્યારે થઈ, એટલે ઘઉંની નિકાસ કરતા, ત્યાંથી ઘઉંની નિકાસ કરતા ત્યારે ત્યાં છીએ 80 કરોડ લોકોને પણ આપણે અનાજ પૂરું પાડીએ છીએ. અને જે પંજાબથી ઘઉં આવે છે ને બીજે ક્યાંયથી એનું એકત્રીકરણ કરી અને અહીંના દેશના લોકોને પેલા ઘઉં આપીએ છીએ અને વધે એક્સપોર્ટ કરીએ છીએ. ડુંગળી પણ પેલા આપીએ છીએ અને પછી નિકાસ કરીએ છીએ. ઘરના છોકરા ઘંટી ચાટે અને પાડોશીને આટો, આ વાત નહીં. હવે જયારે ઘરના છોકરાને નહીં મળે એટલે આ જે કોંગ્રેસના જે વડવાઓ છે, આ ગિરધરભાઈના વડવાઓ, એ પાછા બહાર નીકળશે અને ખેડૂતોના ખંભે બંદૂક નાખશે અને ગૃહિણીઓના ખંભે બંદૂક નાખશે કે હવે ભાવ આટલા બધા થોડા હોય, હવે ગરીબોની કસ્તુરીનું શું થશે?
શૈલેષભાઈ, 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 એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ. શૈલેષભાઈ,
એટલે બધી વાતો કરવાની. પણ અમે કહીએ છીએ આ ક્ષણિક સમસ્યા છે.
શૈલેષભાઈ, એક જ મિનિટ, એક જ મિનિટ. મારી જોડે થોડોક સમય ઓછો છે. એક ખાલી મારે એક મને ટૂંકમાં મને જવાબ આપી દો કે આ એક બાજુ તમે રાજ્ય સરકારને પેલું કમિટી બનાવવાની જે બાબતની તમે ચર્ચા કરી, પણ રાજ્ય સરકારની જે કમિટી છે એ અત્યારે ટેકાના ભાવ આપશે કે પછી એ પણ નહીં જ આપે, કે આની જ પ્રકારની પરિસ્થિતિ જોવા મળશે? મને ખાલી 10 જ સેકન્ડમાં જવાબ આપો. અને જે આ ખેડૂતોની જે અત્યારે પરિસ્થિતિ થઈ છે આ નિકાસને લઈને, તેને લઈને રાજ્ય સરકાર હવે કેવા પ્રકારના પ્રયત્ન કરશે?
ટેકાના ભાવ બાબતે જે 23 ડુંગળી છે એ શાકભાજીના પ્રકારનું કંદમૂળ પ્રકારનું જે કહેવાય જણસ એ છે, અને એ જેને કહેવાય ને રોકડીયો પાક એ પ્રકારનું છે. અને ડુંગળી અને આપ માનો કે એમએસપી છે, મિનિમમ સપોર્ટ પ્રાઇસ તમે વાત કરી છે, જે કમિટી બનાવી, તો એ 23 જે જણસો છે એના માટેની એમાં ઘઉં, તુવેર, બાજરો, એરંડા, મગ, આ બધી વસ્તુ આવતી હોય છે. પરંતુ આ ડુંગળીના ભાવો ગમે તેમ કરી અને કંટ્રોલ કરવાનું કામ સરકારની ફરજમાં આવે છે. અમે ખેડૂતોને ક્યાંય તકલીફ ન થાય, જગતના તાતને આવક મળે એ દિશામાં ચાલવાના છીએ. જગતનો તાત પેલા સાયકલ લઈને જતો હતો, આજે ફોર વ્હીલ લઈને જતો થયો છે. એ પણ નરેન્દ્રભાઈ મોદીની સરકારે કરેલા કામના ભાગ રૂપે છે.
શૈલેષભાઈ, ઓકે ઓકે. જેકભાઈ, છેલ્લે કેવી રજૂઆત કરશો? ખાલી 10 સેકન્ડ.
યજ્ઞભાઈ, હું તો એમ કહું કે રામ મંદિરમાં અયોધ્યામાં બેઠેલો રામ જાગે અને આમના શૈલેષભાઈ અને એમના સરકારના અંદર જાગે અને એમને સત્ય સમજાય. ખરેખર સરકારની અણઆવડત અને એની ખોટી નીતિના લીધે જે અત્યારે ખેડૂત તકલીફમાં છે એના અંદર રામ જાગે અને સત્ય સમજાય અને ખેડૂતોને બચાવવાની કોશિશ થાય એવું સત્યનારાયણ આશા અને અપેક્ષા.
ગિરધરભાઈ, 10 સેકન્ડ.
સંસદ સભ્યોએ ટપાલ લખી છે, ટપાલ સરકાર વહેલી વાંચી લઈએ એવી પ્રાર્થના અથવા ટપાલ છે એ માત્ર ને માત્ર ખાલી લખવા માટે લખી હોય, નાટક કરવા માટે, તો બીજી વાત છે.
ઓકે શૈલેષભાઈ, 10 સેકન્ડ.
જો સરકારના ધ્યાનમાં જ છે, નિકાસબંધી કરી છે એ ક્ષણિક છે, કાયમી નથી. ખેડૂતોને પણ પોતાની જણસનો ભાવ મળે અને ગૃહિણીઓને પણ પોતાની કિચન કસ્તુરી મળી જાય, એ બંનેનું કામ કરવાનું અમારી ફરજમાં આવે છે ને એ કામ કરીશું, ખેડૂતોના હિત માટે કામ કરીશું.
Okay okay. શૈલેષભાઈ, જેકેભાઈ અને ગિરધરભાઈ, આપ ત્રણ આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, હવે જોવાનું એ રહ્યું કે હવે રાજ્ય સરકાર દ્વારા હવે આ જે ખેડૂતોની જે ડુંગળીની જે નિકાસ ઉપર અત્યારે પ્રતિબંધ તો મૂકવામાં આવ્યો છે, હવે કેવા પ્રકારનો માહોલ જોવા મળશે, હવે જગતના તાતને તરાવતા પડતી મુશ્કેલીનો અંત ક્યારે આવશે તે તો આવનારો સમય જ બતાવશે. આજના Zero Hour કાર્યક્રમ જ આવશે. નમસ્કાર.